નમસ્કાર મિત્રો, આજનો વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક અને અંત સુધી જોઈ લેજો. જો કે આજના વિડીયોની અંદર આપણે કોઈક આયુર્વેદિક ઔષધિ વિશે વાત નથી કરવી, પણ આપણા શરીરને, આપણા હૃદયને જો સુરક્ષિત રાખવું હોય તો એના માટે તમે ચોક્કસપણે આ 3થી 4 એવા જે નિયમ છે એ તમે આ જીવન માટે ઉતારી લેજો, જેથી કરીને તમને તમારા શરીરને પણ સુરક્ષિત રાખી શકો અને તમને કોઈ પણ પ્રકારની તકલીફનો અનુભવ થશે જ નહીં. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક નિયમો વિશે તમને ચોક્કસપણે માહિતીઓ મળતી રહેશે. તો હવે શરૂઆત કરીએ કે આજના વિડીયોની અંદર આપણે અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ઓછી ઉંમરના વ્યક્તિઓને પણ હાર્ટ એટેકની સમસ્યા આવી રહી છે. ઘણા વ્યક્તિઓને છાતીની અંદર દુખાવો થાય છે મિત્રો. તો એ દુખાવો થવાનો પાછળનું કારણ કયા હોઈ શકે, એ ભૂલ આપણે કઈ કરી શકીએ જેના કારણે આપણે છાતીની અંદર દુખાવો થાય છે. જો મિત્રો, એક રીતે આપણે સૌ જાણીએ છીએ, આયુર્વેદના નિયમો પણ આપણે જાણીએ છીએ, સમજીએ છીએ, અથવા તો ડૉક્ટરની સલાહ પણ આપણે લઈએ છીએ, છતાં પણ એ સલાહ આપણે આપણા પોતાના શરીર માટે એને કોઈ દિવસ આપણે એ સલાહ આપણે માનતા જ નથી, બરાબર છે? એટલે કે એ સલાહ આપણે જીવનની અંદર ઉતારતા જ નથી, જેના કારણે આપણા છાતીની અંદર દુખાવો થાય છે મિત્રો. અને એ ભૂલને કારણે આપણે ઘણી વખત છાતીની અંદર દુખાવો થાય ત્યારે ખૂબ તકલીફ થતી હોય છે, ખૂબ ટેન્શન આવતું હોય છે. તો એ બધી આપણી ભૂલ છે, આપણે પોતાની જ ભૂલને કારણે આપણે છાતીની અંદર આપણે દુખાવો સામે ચાલીને આપણે એને આવકારી રહ્યા છીએ મિત્રો. તો હવે શરૂઆત કરીએ કે આયુર્વેદના નિયમો અનુસાર જો મિત્રો આપણે હાર્ટ એટેકથી બચવું હોય, લોહીને શુદ્ધ રાખવું હોય, લોહીની અંદર કોઈ પણ પ્રકારની ગડબડ જે થાય અથવા થઈ ચૂકી હોય એને જો આપણે સહી સલામત રાખવી હોય તો આયુર્વેદના નિયમો આપણે ચોક્કસપણે આપણા જીવનમાં ઉતારવા જરૂર છે મિત્રો. એની અંદર છે સૌથી પહેલાં તો આપણે જમતી વખતે ઘણા મિત્રો આપણે સૌ જાણીએ છીએ અને ઘણા મિત્રોની શરૂઆતની આ ટેવ હોય કે જમતી વખતે એક ગ્લાસ પાણી સાથે લઈને બેસવું, બરોબર છે? 2-4 તમે ખાઈ લો કટકા, ત્યારબાદ તમે એક ગ્લાસ પાણી પી જાઓ, અથવા તો તમે જમ્યા બાદ તરત પણ પાણી પીઓ છો. ઘણા વ્યક્તિઓ આવું કરતા હોય છે, અઢળક પાણી પીતા હોય છે. અને ઘણા વ્યક્તિઓ એક કટકો ખાઓ, બરાબર, એક મૂકો ખાઓ એટલે તમે એક ગ્લાસ, એક ગોટડો તરત પાણી પીતા હશે. પણ મિત્રો, એ સૌથી મોટી ભૂલ છે આપણા શરીરને બગાડવામાં. જો મિત્રો આપણે ભોજન સાથે તરત પાણી પીશું અથવા ભોજનમાં તરત જો પાણી પીએ તો સૌથી મોટી ભૂલ આપણે કરી રહ્યા છીએ.
એ મિત્રો આપણે ક્યારેય ખબર ના પડે કે ક્યારે કે આપણા શરીર યંગ હશે, આપણે યુવાન વય હશે, 30, 40, 50 વર્ષ સુધી આપણને તકલીફ ના થઈ શકે. હા, એ સમય દરમિયાન થોડો ઘણો તમને છાતીની અંદર દુખાવો થઈ શકે. એની પાછળનું રીઝન પણ જો તમે તરત પાણી પીશો એટલે આપણી જે પાચનતંત્ર જઠર અગ્નિ છે એ ધીમી થઈ જાય. ધીમી થઈ જાય એટલે ખોરાક આપણો પચવાને બદલે સડવા લાગે. સડવા લાગે એટલે એની અંદર ગેસ બને, ગેસ થાય એટલે ધીરે ધીરે કરીને ગેસ આપણે છાતીની ઉપર આવે અને એ લોહીની અંદર પ્રસરે, નસોની અંદર જાય, જેના કારણે આપણે છાતીની અંદર દુખાવો થાય. બરોબર છે? તો એના કારણે આપણે છાતીની અંદર દુખાવો 5થી 10 મિનિટ સુધી થાય, ગેસ એસિડિટી એ શાંત થઈ જાય એટલે છાતીની અંદર દુખાવો ઓછો થઈ જાય, એટલે આપણે રિલેક્સ થઈ જતા હોઈએ છીએ. પણ એ ધીરે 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 કરીને આપણે એ સમસ્યા વધારી રહ્યા છે, એના કારણે આપણે તકલીફ થઈ રહી છે. અને ધીરે ધીરે કરીને આપણે લોહીની અંદર બગાડ થાય, નસો કમજોર થઈ જાય, એટલે સમય જતાં આપણી ઉંમર વધે, એના કારણે આપણે સાથે સાથે બધી જ તકલીફો વધતી હોય છે. એટલે સૌથી અગત્યનું એ છે કે જમ્યા બાદ તરત પાણી પીવું ના જોઈએ, સૌથી પહેલો નિયમ છે. અને એ તમે 15થી 20 મિનિટ અથવા અડધો કલાક બાદ તમે પાણી પી શકો. જો મિત્રો તમને કદાચ શરૂઆતની ટેવ હોય જમ્યા બાદ તરત પાણી પીવાની, તો તમે જમ્યા બાદ એક ઘૂંટડો લો, બરોબર છે, એનો કોગળો કરીને તમે થોડું અમથું પાણી લેવાનું, એ ઉતારી જાઓ. ધીરે ધીરે કરીને તમને ટેવ જે છે એ દૂર થઈ જશે અને તમે અડધા કલાક બાદ તમે ચોક્કસપણે એટલી તરસ લાગશે કે તમે એક લોટો પાણી ભરીને પણ તમે પી શકો, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ ના થઈ શકે. એટલે જે જઠર અગ્નિનું જે કાર્ય છે, ભોજન જે પચવાનું કાર્ય છે એ કમ્પ્લીટ થઈ જાય, એટલે જઠર અગ્નિને કોઈ આપણે તકલીફ ના પહોંચાડી શકીએ, એ મંદ ના પડી શકે, એ એક્ટિવેટ થઈ જાય અને જે ભોજનનું જે કાર્ય છે એ કમ્પ્લીટ જઠર અગ્નિ આપણે કરી શકીએ, એટલે આપણે કોઈ પણ પ્રકારની તકલીફ ના થઈ શકે. અને બીજું કે જમ્યા બાદ આપણે ઘણી વખત ઊંધા ઊંઘતા હોઈએ, ડાબા પડખે જમા પડખે ગમે તે રીતને આપણે ઊંઘતા હોઈએ છીએ, પગની ઉપર પગ નાખીને આપણે ઊંઘી જતા હોઈએ છીએ. એ બધી ખોટી ટેવ છે મિત્રો. જમ્યા બાદ આપણે જો તમે તરત આરામ કરવા માગતા હો તો જમ્યા બાદ તમારે ડાબા પડખે સુવાનું રાખો મિત્રો, બરોબર છે. ડાબા પડખે સૂશો એટલે તમને એસિડિટી, ગેસ જેવી સમસ્યા એ થશે જ નહીં, અથવા થશે તો એ ખૂબ સરળતાથી બહાર થઈ જશે, બરોબર છે. ડાબા પડખે સૂવાથી આપણે સૂર્યનાડી એકદમ એક્ટિવેટ થઈ જાય, એટલે ભોજન ખૂબ સરળતાથી આપણે પચાવી શકીએ અને તમને કોઈ પણ પ્રકારની ગેસ, એસિડિટી કોઈ દિવસ તમને થશે પણ નહીં, બરોબર છે. આ બીજો નિયમ છે. અને ઘણા મિત્રો ફ્રેન્ડ સર્કલ સાથે જમ્યા બાદ ફોન પર વાત કરે કે ચાલો હા જમી લીધું, જમી લીધું, ચાલો બહાર નીકળીએ, ચાલવા જઈએ. જમ્યા બાદ આપણે મિત્રો ચાલવા નથી જવાનું. ખૂબ શાંતિથી તમે બેસો, આરામથી બેસો. ચાલવા જવાનું એ કોઈ જરૂર નથી. ચાલવા જશો એટલે તમને માની લો કે તમે ધીરે ધીરે ચાલવા જશો એટલે તમને તકલીફ થશે નહીં, પણ તમે થોડા સ્પીડમાં ચાલીને જુઓ, તમે પેટની અંદર જો 100% ના દુખાવો થાય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, બરાબર છે? એટલે તમે ધીરે ધીરે કરીને ચાલશો એટલે તમને કોઈ તકલીફ ના થશે. અને સ્પીડમાં તમે ચાલીને જુઓ 5 જ મિનિટ, 5 મિનિટની અંદર તમને પેટની અંદર ના દુખાવો થાય તો જ કહેજો. એટલે ભોજન બાદ આપણે કોઈ પણ કાર્ય કરવાનું નથી, બરાબર? કસરત આ તે ચાલવા જવાની કોઈ જરૂર જ નથી. જો મિત્રો એ ભૂલને કારણે આપણે ધીરે ધીરે કરીને આપણે હાર્ટ એટેક સુધી પહોંચતા હોય છે. સામે ચાલીને આપણે હાર્ટ એટેકને આપણે બોલાવી રહ્યા છીએ. અને બીજું કે જમ્યા બાદ એ જ રીતે આપણે મિત્રો વર્તુળની અંદર ફોન કરીને એકબીજાને બોલાવીએ, લારી ગલ્લા પર જતા હોય છે, ઘણા વ્યક્તિને વ્યસનની ટેવ હોય, તમાકુ, બીડી, સિગરેટ આ બધું પીતા હોય છે. તો એ બધું જે એની અંદર છે મિત્રો નિકોટિન નામનું ઝેરી તત્વ છે, એ તો આ આપણે સૌ જાણીએ છીએ, તમે પણ જાણો છો. તો એ એક તો સૌથી પહેલાં તો આપણે ભોજન લીધું છે અને ત્યારબાદ આપણે ઝેરી તત્વ ઉપરથી આપણે નાખી રહ્યા છીએ, બરાબર? તો એ કઈ રીતના મેચ થઈ શકે મિત્રો? ભોજનને તો એક રીતે આપણે પચાવવા તો માંગતા જ નથી, સામે ચાલીને એને બગાડ કરીએ છીએ, એને સડાવવા માગી રહ્યા છીએ, બરાબર છે? તો એ નિકોટિન નામનું ઝેરી તત્વ છે, તો એના કારણે આપણા પેટની અંદર જે ખોરાક છે એ પચતું નથી, એ સડવા લાગે, એના કારણે આપણે તકલીફ વધી શકે. તો એ બધું આપણે ઘણી વખત ભૂલ કરીએ છીએ, જાણીએ છીએ છતાં પણ આપણે સામે ચાલીને ભૂલ કરીએ છીએ. અને બીજું કે તમે કદાચ યોગાસનમાં એક્સપર્ટ હો, કસરત કરતા હો તો તમે કરી પણ શકો, વજ્રાસનની અંદર પણ બેસી શકો, એટલે તમને પાચન સંબંધી કોઈ તકલીફ હોય એ પણ દૂર થઈ શકે. અને ઘણા વ્યક્તિને શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, જમ્યા બાદ ઠંડુ પાણી, ફ્રીજનું ઠંડુ પાણી પીવાની આદત હોય છે મિત્રો. ઘણા વ્યક્તિઓને જોયા છે અને પ્રેક્ટિકલી અનુભવ પણ ઘણા વ્યક્તિઓ કરે છે શિયાળા ઋતુની અંદર કે જમ્યા બાદ ફ્રીજમાંથી ઠંડુ પાણી પીવાનું. એ બધું જમ્યા બાદ આપણા શરીરની અંદર, પેટની અંદર અગ્નિ ઉત્પન્ન થાય, જઠર અગ્નિ અંદર એ પ્રદીપ્ત થાય, તો એના કારણે આપણે ભોજન પચે છે મિત્રો. અને ઉપરથી આપણે ઠંડુ પાણી નાખી દઈએ તો એક રીતે ગણીએ તો આપણે જે લાકડા બળતા હોય, બરાબર, અગ્નિ બળતી હોય, એની ઉપર આપણે પાણી નાખીએ તો એ અગ્નિ બળે છે, તરત સમાપ્ત થઈ જાય. તો એ ભોજન છે જે એ પચવાની જે પ્રક્રિયા શરૂ થઈ અને આપણે ઉપરથી ઠંડુ પાણી નાખી દઈએ તો એ પચી ના શકે, એ સડવા લાગે. એના કારણે આપણે પેટની અંદર અનેક જાતની બીમારીઓ થઈ શકે, પેટ બગડી શકે, આંતરડાની અંદર ઝેરી તત્વો જમા થાય, ઝેરી ટોક્સિન જમા થાય. એ ટોક્સિન આપણા શરીરની અંદર, લોહીની અંદર બધે પ્રવેશી જાય, જેના કારણે આપણે લોહી જામી જાય, લોહીની અંદર ગાંઠો ધીરે ધીરે બની જતી હોય અને એ હૃદય સુધી જાય. હૃદય આખા શરીરની અંદર લોહીને મોકલવાનું કામ કરે, એટલે હૃદયને એ દબાણ આપી શકે. લોહી જામી જાય, લોહી ગઠ્ઠાઈ જાય, લોહી જાડું થઈ જાય તો એ હૃદયને તકલીફ આપી શકે, આખા શરીર સુધી લોહી પહોંચી ના શકે, જેના કારણે હૃદય પર દબાણ આવે ને એની અંદર દુખાવો થાય. તો એ ધીરે ધીરે કરીને વધી જાય, એના કારણે આપણે આ તકલીફો વધી રહી છે મિત્રો. તો સૌથી અગત્યનું એ છે કે આપણે પ્રકૃતિના જે નિયમો છે એને આપણે સમજવા પણ જરૂર છે. ફક્ત આપણા આ માનવ શરીર માટે જ નહીં, તમે કોઈ પણ બીજા જીવજંતુઓને પણ તમે પ્રેક્ટિકલ અનુભવ કરી શકો, બરોબર છે. કોઈ પણ જીવજંતુ હોય, તમે ગામડાની અંદર રહેતા હો, શહેરની અંદર રહેતા હો, સવાર સાંજ સુધી જો તમે ઘરની અંદર કોઈ આવું પ્રાણી પાળતા હો તો તમે એને પ્રેક્ટિકલી એક દિવસ, બે દિવસ, અઠવાડિયું સુધી એને પ્રેક્ટિકલી એને તમે ધ્યાનથી જુઓ કે ખરેખર એ ભોજન બાદ શું કરે છે, ભોજન લીધા બાદ કઈ રીતના એની આખી પ્રોસેસ થાય, એ પણ તમે પ્રેક્ટિકલી એની તરફ ધ્યાન રાખશો એટલે તમને 100% તમને ખ્યાલ આવી જશે કે એ પ્રાણીઓ છે કેમ બીમાર પડતા નથી અને આપણે આ શરીર, આપણે બુદ્ધિ છે છતાં પણ આપણે કેમ બીમાર પડી રહ્યા છીએ મિત્રો. તો પ્રકૃતિના નિયમોને આપણે ધ્યાન રાખવું જરૂર છે મિત્રો, તો જ આપણે આ સુરક્ષિત આપણા શરીરને સ્ટ્રોંગ રાખી શકીશું. તો ચાલો હવે અને આપણી હૃદયની નસો કમજોર છે અથવા તો એક્ટિવેટ છે એને આપણે કઈ રીતના આપણે તપાસ કરી શકીએ. ખૂબ સરળ ઉપાય છે, ખૂબ આસાન તરીકો છે. તો તમે ઘરે બેઠા જ તમે ફક્ત 5થી 7 સેકન્ડની અંદર તમને અનુભવ પણ થઈ જશે, તમારી આંખો સામે રિઝલ્ટ પણ તમને મળી જશે. પણ મેક્સિમમ તમારે ખાસ ધ્યાન રાખો કે મિનિમમ તમારે 5 સેકન્ડ, મેક્સિમમ તમારે 7 સેકન્ડ સુધી તમારે એ ટ્રાય કરવાનું છે, એનાથી વધારે બિલકુલ પણ કરવાની નથી. એનું ખાસ તમે ધ્યાન રાખજો. તો ચાલો હવે એ હું તમને પ્રેક્ટિકલી આ બતાવી શકું. તો આ રીતે તમે ડાબા હાથે એની તપાસ કરી શકો કે હૃદયની નસો કેટલી કમજોર છે અથવા તો કેટલી એક્ટિવેટ છે, બરાબર છે મિત્રો. તો સૌથી પહેલાં તો તમારે આ જે અંગૂઠો છે એને આ રીતે અહીંયા સુધી રાખો, ત્યારબાદ આ ચારેય આંગળી તમારે આ રીતે દબાવી દેવાની, બરાબર. આ કમ્પ્લીટ આ રીતે દબાવી દો, મુઠ્ઠી વાળી દો અને ત્યારબાદ આ જે ભાગ છે એ ભાગ પર તમારે આ રીતે અંગૂઠો મૂકવાનો, અંગૂઠો આ રીતે બરોબર દબાવો અને શરૂઆત કરો સેકન્ડ ગણવાની, 1 2 3 4 5 6 અને 7. ત્યારબાદ તમારે આ રીતે હાથ છોડી દેવાનો, એટલે આખા જે પંજો છે એ તમારે સફેદ દેખાશે અને આ અંગૂઠો તમારે છોડી દેવાનો, એટલે આ હથેળી છે એની પર તમને આખું લાલ તમને દેખાશે. એટલે કે આ જે નસો છે હૃદયની એ તમારી કમ્પ્લીટ એક્ટિવેટ છે અને નસો જો કમજોર હોય તો આખો ભાગ જે સફેદ થઈ જાય છે એ લાલ થતાં તમને વાર તમને લાગી શકે. તો આ પ્રેક્ટિકલી અનુભવ પણ તમે કરી શકો. આ રીતે અંગૂઠો વાળો, ચારે આંગળી આ રીતે કરો, ત્યારબાદ અહીંયા મૂકો અને 5થી 7 સેકન્ડ તમારે દબાવવાનું અને ત્યારબાદ આ રીતે છોડી દો, ત્યારબાદ આ રીતે અંગૂઠો છોડી દો, એટલે તમને પ્રેક્ટિકલી આ હાથની અંદર તમને ખ્યાલ આવી જશે.